અને આ બસમાં આપણે રામોજી ફિલ્મ સિટી એક્સપ્લોર કરીએ છીએ. તમને બસ આપણું welcome કરી રહ્યા છે ગાઈસ. જો, અહીંયાથી એન્ટ્રી છે ગાઈસ. કન્ટિન્યુ. વાવ, એક મસ્ત સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તમારું? What a view!
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો. હું તમારી માટે લાવ્યો છું આ નવો વ્લોગ. ટિકિટ લેવાની છે. અમે નોર્મલ વાળી ટિકિટ લેશું, કેમ કે આ ભાઈને એક્સપિરિયન્સ છે. આગળ જે જાય છે ને, એને આની પહેલાંનો એક એક્સપિરિયન્સ છે, જે આપણને શેર કર્યો છે કે મારી સાથે તમે ટિકિટ લઈ લો, બરોબર, અમે સાથે સાથે ફરશું. અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે, ત્યાંથી આપણે અંદર આવ્યા છે. અહીંયાથી ટિકિટ લઈ લઈએ ગાઈસ. ફાઇનલી ટિકિટ લઈ લીધી છે. 3422 રૂપિયા થયા છે બે જણાના, બાળકોના નથી લીધા. અને હવે આપણે જવાનું છે, અહીંયાથી એન્ટ્રી છે રામોજી ફિલ્મ સિટી એક્સપ્લોર કરવા માટે. તો ચાલો ગાઈસ, રાત જઈએ, એક્સપ્લોર કરીએ રામોજી ફિલ્મ સિટી. એન્ટ્રી છે ગાઈસ. અહીંયા બધા ફોટોશૂટ કરી રહ્યા છે. Next level, next level. મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે. હવે આપણે અહીંયાથી જઈએ છીએ અંદર, એન્ટ્રી લઈએ છીએ અને મસ્ત મજાનું એક્સપ્લોર કરવાનું છે ગાઈસ. શું એક્સપ્લોર કરશું એ હું તમને બતાવીશ. ચાલો, આપણું welcome કરી રહ્યા છે ગાઈસ. જો, અહીંયાથી એન્ટ્રી છે ગાઈસ. કન્ટિન્યુ. ચલો ગાઈસ, આપણી બસ આવી ગઈ છે. આ બસમાં બેસવાનું છે. જો, બધા જઈએ છીએ. ચાલો ગાઈસ, રામોજી ફિલ્મ સિટીને એક્સપ્લોરેશન કરીએ છે. વાવ, એન્ટ્રી થઈ ગઈ છે ગાઈસ. આ અમારી બસ છે. અહીંયા જો મસ્ત ફોટોશૂટ માટે એક મસ્ત ગાડી છે ગાઈસ. તો ચાલો ગાઈસ, એન્ટ્રી લઈએ આપણે. મસ્ત મજાનું બસમાં બેસી ગયા છીએ અને આ બસમાં આપણે રામોજી ફિલ્મ સિટી એક્સપ્લોર કરીએ છીએ. તમને બસ બતાવું, ક્રાઉડ બતાવું ગાઈસ, ચેક કરો. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ ગાઈસ. બહુ મજા આવવાની છે, બહુ મજા આવવાની. તો ચાલો ગાઈસ, અમારી બસ નીકળી ગઈ છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, Guys, what experience, guys! Wow, Ramoji Film City experience. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી કે નથી કરી? જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, પછી વિડીયો જુઓ. ગાઈસ, મેઇન ગેટ આવી ગયો છે. અહીંયાથી એન્ટ્રી લઈએ છે બસમાં. What a view! Guys, આ બધો જ પાર્ટ રામોજી ફિલ્મ સિટીનો છે ગાઈસ. તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરજો. વાવ! ત્યાં છે રામોજી મૂવી મેજિકમાં અને અહીંયા સુધી આપણી સફર હતી પહેલી સફર. એટલે જે જે જગ્યાએ મસ્ત ટુરિસ્ટ સ્પોટ છે ને ત્યાં સુધી બસ લઈ જશે, પછી ચાલીને આપણે જવાનું છે ગાઈઝ. પાછળ જોવો છો guys, wow, what a view guys! મસ્ત વ્યૂ છે guys, super guys, super, wow. અહીંયાથી આપણે એન્ટ્રી લઈએ છીએ અંદર ને lighting, camera, action, action theatre, ફિલ્મી દુનિયા, સ્પેસ યાત્રા, જીમ્મી ડ્રાઇવ ઇન, દોસ્તાના, ડ્રિંકિંગ વોટર. બસ ગાઈઝ, જો ચેક કરો. બહુ મસ્ત પવન આવી રહ્યો છે ગાઈઝ, બહુ મસ્ત પવન આવી રહ્યો છે. પહેલા સ્પોટ ઉપર આવ્યા છીએ ગાઈઝ. આ અમારું ફર્સ્ટ એન્ટ્રીનું પહેલું સ્પોટ છે Ramoji movie magic. Guys, check કરો. ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. હવે હું તમને સિનેમેટિક વ્યૂ પણ બતાવીશ ગાઈઝ, તમે એ પણ ચેક કરજો, એન્જોય કરજો ગાઈઝ. ચાલો ગાઈઝ, એન્ટ્રન્સ જોરદાર. ઓ ભાઈ સાહેબ, what a painting! Wow, ગાઈઝ, મસ્ત મજાનું પહેલું ફોટોશૂટ થઈ ગયું છે. અહીંયાથી આપણે જઈએ છીએ આગળ. એક્શન ગાઈઝ, અહીંયા એક્શન છે. અહીંયા કંઈક ઠંડુ જ્યુસ મળી રહ્યું છે અને લેમન વોટર, બટર મિલ્ક અને કાલા ખટ્ટા પીવું છે. ચાલો.
વાળું નથી, કાલા ખટ્ટા.
તો ગાઈઝ, અહીંયાથી આપણે જ્યુસ પીવાનું છે, ટ્રાય કરીએ અહીંયાથી. એક મસ્ત સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તમારું?
दर्शन अभी।
हाँ, दर्शन भाई है भाई. दर्शन भाई जो हमारी फोटो क्लिक करने में मदद किया था. फाइनली अच्छे स्वभाव के हैं, जेंटलमैन, एक नंबर भाई.
Thank you.
जो भी पर्सन मिला है सभी अच्छे अच्छे पर्सन मिले guys. Thank you so much.
मिलेंगे बाद में मिलेंगे।
हाँ मिलेंगे, जरूर जरूर. ફાઇનલી અહીંયાથી જ્યુસ લઈ લીધું છે આપણે, કાલા ખટ્ટા. આપણે 30 રૂપિયાનું કાલા ખટ્ટા જ્યુસ લીધું હતું ગાઈસ. નથી બરોબર ગાઈસ, તમે ક્યારે પણ આ બાજુ આવો તો એ જગ્યાએથી જ્યુસ ન પીતા, બહુ ગળ્યું અને એકદમ સાદું સિમ્પલ હતું. 30 રૂપિયાના લેખે એ વર્થ it નથી. તો ચાલો ગાઈસ, હવે આપણે આગળ જઈએ, જોઈએ આગળ શું છે, ચેક કરીએ આપણે. ગાઈસ, સ્પેસ યાત્રા, એક્શન થિયેટર. અમારી પાછળ જે ગેટ જોવો ને એમાં આપણે અંદર જવાનું છે. અમને નથી ખબર અંદર શું છે, પણ એક્સપિરિયન્સ કરવા જવાનું છે ગાઈસ. હા મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી મને રજા આપો. Tata, bye bye, thank you so much.